જેના ઉપર અનેક દશકોથી લોકોની અને વાહનોની અવરજવર રહેતી હતી. આ માર્ગ પૈકીના 5 માર્ગો બંધ કરી દેતા આ વિસ્તારમાં રહેતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે જે ઓવરબ્રિજ બની રહ્યો છે, જેને લઈને વધુ મુશ્કેલી સર્જાઈ રહી છે. ત્યારે આ સમયે રેલવે તંત્ર દ્વારા કોર્પોરેશનને સહકાર આપવાના બદલે માર્ગો બંધ કરતા મનપા કમિશનર ગુસ્સે ભરાયા હતા અને કોર્પોરેશન હદના માર્ગો બંધ કરી દઈ રેલવેને બંધ કરાયેલા માર્ગો લોક સુવિધા માટે ખુલ્લા કરવા માટેની તાકીદ કરી છે.
અરે અમને ખૂબ જ હાલત છે, કેમ કે અમારે અહીંયા રેલવે સ્ટેશન 500 મીટરમાં આવેલું છે અને એને ફરીને જઈએ તો 5 કિલોમીટર થાય. બીજી કે અમારે અહીંયા બે સ્કૂલ, બે બાલ મંદિર, એક કેન્દ્રીય વિદ્યાલય અને એક માધ્યમિક વિદ્યાલય, બે અમારા બાળકો બધા ત્યાં ભણે છે. તો અમારે આ નજીક ખાલી 300 કિલોમીટર થાય સ્કૂલો, અને અમે ફરીને જઈએ તો 5 કિલોમીટર. અમે કામ ધંધાવાળા માણસો, અમે રિક્ષા હાંકતા હોય તો અમારા બૈરા ઘરે એકલા જઈ 5 કિલોમીટર જઈને બાળકને લેવા જાય તો અમને બહુ તકલીફ પડે છે. આ રસ્તો બંધ કરવાથી અમને અતિશય અમારે તકલીફ પડે છે. અને અમારે કંઈ સ્મશાને જવું હોય કે આ જવું હોય તો અમને સખત તકલીફ છે ખૂબ જ. અમારે 108 એમ્બ્યુલન્સ અમને જ્યારે જરૂર પડે તો ઘણી વાર 108 વાળા ગોતે ચડી જાય કે આ સોસાયટી આવી ક્યાં, એ પછી પૂછી પૂછીને આવે તો ત્યાં અમારે હમણાં કેસ એવો થયો હતો કે અમે 108 બોલાવ્યું, હાર્ટ એટેકનો હતો તો એ ભાઈ 108 આવી પહેલાં ખલાસ થઈ ગયા હતા.
જે રસ્તો બંધ કર્યો હતો એમાં જે કાર્યવાહી કરી છે આપ બધા પરિચિત જ છો. આ બાબતે ખૂબ જ વિવાદ વધી ગયો છે અને છેવટે અમે એવું નક્કી કર્યું છે કે કલેક્ટરશ્રીની મધ્યસ્થતાથી ડીઆરએમશ્રી અને અમારા સાથે એક અમારા ચેરમેન સ્ટેન્ડિંગ કમિટીને અમારી સાથે એક બેઠક થાય. તેમના દ્વારા જે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે જે તે વખતે કોવિડના ટાઈમમાં એક ડિસ્ટન્સિંગ, સેલ્ફ સોશિયલ ડિસ્ટન્સિંગ અને આઇસોલેશનના મુદ્દે બંધ કરવામાં આવ્યા હતા. આ રસ્તાઓ જે મારી પાસે જાણકારી છે તે બદલ ત્યાં સુધી ભાવનગરના લોકો દાયકાઓથી વાપરે છે, રજવાડાના સમયથી વાપરે છે. કદાચ જે મને હજી મારા રેકર્ડ જોવાનું બાકી છે, પરંતુ ગાડાવાટ પણ ત્યાં હતી એવું ત્યાંના જે જૂના લોકો છે એમનું કહેવું છે. તો આ એક એઝમેન્ટ રાઇટ ઉપર એ લોકોએ તરાપ મારી એવું કહી શકાય. લોકોનો એઝમેન્ટ રાઇટ છે અને એ આ પબ્લિક પ્રોપર્ટી છે. એઝમેન્ટ રાઇટ જે છે એ સ્થાપિત કરવા માટે કોર્પોરેશન જરૂર પડે તો કાયદાકીય કાર્યવાહી કરવા પણ આગળની તૈયારી કરી રહ્યું છે. સ્વાભાવિક છે કે ઓવરબ્રિજના કારણે રસ્તો સાંકડો થયો છે અને ટ્રાફિકની સમસ્યા વકરી છે, તો ખરેખર તો આ બાબતે મદદરૂપ થવાના બદલે પ્રશ્નો ઉપસ્થિત થયા છે, તે બાબત દુઃખદ છે. અને માન્ય કલેક્ટર સાથે જે અમે બેઠક કરવાના છે ત્યારે આ મુદ્દો પણ અમે ઉપસ્થિત કરવા જઈ રહ્યા છીએ.
ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન સુવિધાના પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય કરાયો છે. ગાંધીનગરમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા આપનારી હોટલ્સ, રેસ્ટોરન્ટ અને ક્લબમાં દારૂનું સેવન કરી શકાશે. ત્યારે આ